જય માતાજી મિત્રો, સ્વાગત કરું છું મારા આ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને હવામાનનું બધું કે કેટલી આગાહી છે वो બધું કેવી રીતના જોવું और जो हमें न्यूज़ में बताते वो सब कैसे पता करते हो, કેવી રીતના કે કયા વરસાદ કેટલો પડશે और કેટલા દિવસની આગાહી છે તે બધું કેવી રીતના જોવે છે, તો હું તમને બતાવવાનું છે કે મોબાઈલમાં કેવી રીતના જોઈ શકીએ. તો ચાલો, તો તમારા આટલા માટે તમારે ગૂગલ ઓપન કરવાનું રહેશે. તો આ ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે લાઈક કરજો. તો ગૂગલમાં તમારે વિન્ડલી લખવાનું છે, WINDY Windy લખશો તો આવું તમને જોવા મળશે. તમને આ પર આખી દુનિયાનો આ પર જોવા મળી જશે, આખી દુનિયામાં કેટલો વરસાદ છે તે, કે તમારા ભારતમાં યા તમારા વિસ્તારમાં કેટલો વરસાદ છે, કેટલી આગાહી છે તે તમને આ પર જોવા મળી જશે. આ પર તમને બહુ સારી ઓપ્શન જોવા મળે છે, આ પર તમે સર્ચ કરી શકો છો. બધું તમને ગ્રીન કલર જોવા મળે છે, તે બધું પાણી છે. અને તમે આ પર ઝૂમ કરશો તો તમને તમારા વિસ્તારમાં, ચાલો હું ગુજરાત પર ઝૂમ કરું તો તમારે આ પર ગુજરાતમાં ઘણા બધા વિસ્તાર જોવા મળશે. તો ચાલો, કયા દિવસમાં કયા બાજુથી પવન વાયરો આવે છે તે જોવા મળી જશે, કેટલો વરસાદ પડે છે તે પણ જોવા મળે. જોઈ લો, આ અહીંયાથી વાયરો પવન આવે છે ઓર ਇਸ બાજુ આ બાજુ જાય છે તે પણ તમને જોવા મળશે. તો અહીંયા પર તમને બહુ સારી ઓપ્શન જોવા મળે છે. તો તમારે આ થ્રી ડોટ પર ક્લિક કરીને તમારે ગરમી જોવી છે, વરસાદ જોવો છે, વાયરો જોવો છે તે પણ તમને જોવા મળશે. તો આવી રીતના દોસ્તો, તમે મોબાઈલથી વિન્ડલી એપથી તમે કોઈ પણ ન્યૂઝ તમે જોવો છો એવી રીતના તમે આ પર એની આગાહી જોઈ શકો છો. ન્યૂઝવાળા પણ આવી રીતના જોવે છે અને તમને આગાહી બતાવે છે. તો તમે દોસ્તો, આવી રીતના મોબાઈલથી તમે આગાહી કે તમે કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે તમે આ વિન્ડલી એપથી જોઈ શકો છો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવ્યો.